નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું મોરબી નજીક આવેલા ખોખરા હનુમાન મંદિરની. મિત્રો, ગુજરાતની સૌથી ઊંચી હનુમાનજીની પ્રતિમા 108 ફૂટની આ જગ્યા ઉપર સ્થિત છે. વર્ષો પહેલાં પરમ પૂજ્ય શ્રી કેશવાનંદ બાપુ આ જગ્યા પરથી પસાર થતા હતા ત્યારે અહીંયા બાવળોનું ઝુંડ હતું અને આજુબાજુમાં જંગલ હતું. ત્યારે પરમ પૂજ્ય શ્રી કેશવાનંદ બાપુએ એક પગ ઉપર ઊભા રહીને અહીંયા કઠોર તપસ્યા કરી. ત્યારબાદ તેને ખોખારો સંભળાતા તેઓ ધ્યાનમાંથી જાગી ગયા અને તેમને હનુમાનજી મહારાજનો સાક્ષાત્કાર થયો. બસ ત્યારથી તેમણે અહીંયા હનુમાનજી મહારાજના મંદિરની સ્થાપના કરી. આજુબાજુના ગામમાં જો કોઈ પણ બીમાર થતું તો તે લોકો કેશવાનંદજી મહારાજ પાસે આવીને તેના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરતા હતા અને કેશવાનંદજી મહારાજ હનુમાનજી મહારાજને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરતા હતા અને ત્યારબાદ લોકો સાજા થઈ જતા આ હનુમાનને ડૉક્ટર હનુમાન તરીકે પણ આજુબાજુના ગામના લોકો ઓળખે છે. અહીંયા મંદિરના ગર્ભગૃહમાં રામ દરબાર, દ્વારકાધીશ મંદિર અને ખોખરા હનુમાનજી મહારાજની પ્રતિમા આવેલી છે. મિત્રો, આ છે ગુજરાતની સૌથી ઊંચી 108 ફૂટની હનુમાનજી મહારાજની પ્રતિમા. આ જગ્યાએ હરિ અને હર બંનેના એકસાથે દર્શન થતા હોવાથી જગ્યાને હરિહરધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલાં આ જગ્યા પર નાની દેરી હતી, પરંતુ અત્યારે માતા કનકેશ્વરીના સાનિધ્યમાં આ જગ્યા પર ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ જગ્યા પર ભારતભરમાંથી ઋષિકુંવરો વૈદિક સંસ્કૃતનો અભ્યાસ કરવા માટે અહીંયા આવે છે. તેમના માટે અહીંયા વૈદિક ગુરુકુળ અને રહેવા તથા જમવાની વ્યવસ્થા પણ આવેલી છે. ખોખરા હનુમાન ધામ હરિહર ધામ સેવાકીય પ્રવૃત્તિમાં પણ હંમેશા આગળ રહે છે, જેથી અહીંયા વૃદ્ધાશ્રમની પણ સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની આ એકમાત્ર એવી પ્રતિમા છે જેની અંદર 2 અબજ રામ નામ લખેલી પુસ્તિકા પણ મૂકવામાં આવી છે.